બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના વાડી મોગલવાડા વિસ્તારના અન્ય વિસ્તાર વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 15માં સમાવિષ્ટ અન્ય વિસ્તારોમાં ગતરોજ અમારી ચેનલના માધ્યમથી વિસ્તારમાં સફાઈ અંગે જે સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા, તેને લઈ આજે તાત્કાલિક ધોરણે કોર્પોરેશનમાં હરકતમાં આવી અને આજે સવારથી જ વાડી મોગલવાડા વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, ત્યારે વિસ્તારના રહીશોએ હાશકારો લીધો હતો. દરેક કાર્યમાં અગ્રેસર રહેતા એવા અઝીઝ ધુપેલવાલાને વોર્ડ નંબર 14ના વડોદરા શહેર માઇનોરિટી વાઇસ પ્રેસિડેન્ટ કોંગ્રેસ સાનુ અરબ અને તેમની ટીમ દ્વારા ફૂલહાર પહેરાવી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે શહેરના મશહૂર મારૂફ હઝરત મુફ્તી અબ્દુલ્લા સાહેબ આખુંજીવાલા અને ધ્રુવ સોલંકીએ કોર્પોરેશનના અધિકારી ઓફિસરશ્રી અને તેમની ટીમનું અને અઝીઝ ધુપેલવાલાના વિસ્તારના રહીશો સાથે રહી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
એક એક્શન માં દીકરા એટલે કે પતી ગયા. પેલો ફોટો કેપ્ચર.
Ward number 14, minority vice president, Congress party. Azizbhai Dhupelwala જોડે ઘણા ટાઈમથી સંકળાયેલો છું. અઝીઝભાઈની કામગીરી ઘણી સારી છે. અઝીઝભાઈ અમારી ટીમમાં સારું કામ કરી રહ્યા છે, બીબી ન્યૂઝ ચલાવે છે. અઝીઝભાઈ વોર્ડને લાગતા નાના મોટા કામોમાં ઘણા ટાઈમથી અમારી જોડે સંકળાયેલા છે. ગમે સમસ્યા હોય છે, અમને ઇન્ફોર્મ કરે છે. અઝીઝભાઈ જોડે જઈને અમે એ કામને પાર પાડીએ છીએ. કોર્પોરેશનના અધિકારીઓ અજીઝભાઈ અને અમારી જોડે સારી રીતે વાત કરીને એ કામને પાર પાડ્યું છે. 15 દિવસથી વોર્ડ નંબર 14ની અંદર કચરાની સાફ સફાઈ માટે મગજમારીઓ ચાલતી હતી. ત્યાંના રહેણાંક રહેવાસીઓ ઘણા પરેશાન હતા. અજીઝભાઈના કાન પર વાત આવી, એમણે અમારો કોન્ટેક્ટ કર્યો અને અમે કોર્પોરેશન અધિકારીઓ જોડે વાત કરવા ગયા. એ લોકોએ સારી રીતે અમારો સાથ સહકાર આપીને જે 15 દિવસ કામ કરવા આવતા હતા એ ના પાડી કે હવે આવું નહીં થાય, અમે એના માટે માફી માંગી રહ્યા છે અને કોર્પોરેશન કર્મચારીઓને બોલાવીને વાત કરી દીધી છે અને હવે આ પ્રોબ્લેમ બીજી વાર નહીં થાય. એ પ્રોબ્લેમ હતો એ આજે અજીઝભાઈ અને અમારી ટીમે અને કોર્પોરેશન અધિકારીઓએ સાથ સહકાર આપીને અમે એને સોલ્વ કર્યો છે. અજીઝભાઈ, તમારો બહુ બહુ ધન્યવાદ, આભાર.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. વોર્ડ નંબર 14 અને 15ના સંદર્ભમાં જે ગઈકાલે બીબી ન્યૂઝ તરફથી જે વિડીયોઝ વાયરલ થયા હતા, જે ન્યૂઝ વાયરલ થયું હતું, એના સંદર્ભમાં આજે કોર્પોરેશનની ટીમ અહીં આ પહોંચી ગઈ છે અને સફાઈ અભિયાન ચાલુ થઈ ગયું છે. તે માટે હું બીબી ન્યૂઝમાં અજીઝ દુપેલવાલા, એમની ટીમનો અને કોર્પોરેશન ટીમનો આભાર વ્યક્ત કરું છું. મારું નામ અબ્દુલ્લા મોહમ્મદ ઉમર આખુંજીવાલા છે.
વાડી મોગલવાડા વિસ્તારમાં બીબીબી ન્યૂઝ અમારા સાથી મિત્ર આપણા અજીતભાઈ દુપેલવાલાના માધ્યમથી જે ગઈકાલે જે ફરિયાદો હતી એ આજ રોજ જે અમારાથી જે કંઈ ફરિયાદો સોલ્વ થઈ છે એ મોટાભાગની અમે આપણે કરી દીધી છે. અમારા વોર્ડ ઓફિસર સાહેબ શ્રી, સિનિયર સાહેબ શ્રી, ઇન્સ્પેક્ટર સાહેબ શ્રીનો તમામ અમને સાથ અને સહકાર હતો અને ડોર ટુ ડોરની ગાડી આપી છે. આજે રોજ જે કંઈ અમારાથી મોટા મોટા ગાર્બેજ અને જે કંઈ બીટો પડત હતી એ મોટા ભાગનું અમે કામગીરી આજે કરી દીધી છે અને જો કંઈક રહી ગયું હોય તો હું તમારી જોડે માફી ચાહું છું. આવતીકાલે હું કરી આપીશ. અને ગઈકાલે જે અમારા કર્મચારીઓનું ગેરહાજરીના પ્રમાણને લઈને એ કામગીરી રહી છે બાકી. આજે પણ પહેલાં કરતાં થોડુંક ઓછું છે ગેરહાજરીનું પ્રમાણ, પણ જો તમારો સાથ અને રહેશે સહકાર તો હું અને મારે કોર્પોરેશનની ટીમ અમે પૂરેપૂરો સહકાર આપીશું. જો કદાચ કોકનું દિલ દુભાયું હોય તો હું માફી ચાહું છું. મારું નામ છે ધ્રુવ સોલંકી.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.